જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી, સર્વતીર્થમયી, મુક્તિદાયિની ગૌમાતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપોવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. તો જ્યારે જ્યારે પવિત્ર શ્રાવણ માસ આવે છે ત્યારે ત્યારે શિવ ભક્તોની મંદિરમાં ઉમટી આવે છે. એટલી ભીડ આપણે જોઈએ, એટલી ગળદી આપણે જોઈએ કે ભગવાન શંકર પર એક જલનો કલશ પણ ચડાવવો હોય તો આપણે જ્યારે એટલી લાંબી લાઈનમાં ઊભું રહેવું પડે છે. અને એ જોઈને ખરેખર મનને ખૂબ પ્રસન્નતા થાય છે. અને ભગવાન શંકરની ભક્તિ સાથે સાથે નંદી બાબાની ભક્તિ કરનારા પણ અનેક ભક્તો છે, જે આપણને મંદિરમાં દેખાય છે, મંદિરની બહાર દેખાય છે, ગૌશાળામાં દેખાય છે, જે ખરેખર નંદીની સેવા કરી રહ્યા હોય, નંદી બાબાની સેવા કરી રહ્યા હોય, નંદી મહારાજ હોય, નંદીકેશ્વર મહારાજ કહીએ તો તેમની ભાવ સાથે સેવા કરી રહ્યા હોય અને મનમાં એવો ભાવ ધારીને યદિ કોઈ જીવ એમની સેવા કરે કે આ નંદી તો મારા પ્રભુનું વાહન છે, આ નંદી તો મારા ભગવાન જેમને હું પૂજું છું, જેમને હું આરાધ્ય માનું છું, એમનું વાહન છે, એમને સદૈવ પ્રિય છે, તો હું એમની સેવા કરીશ તો મારા પ્રભુ પણ પ્રસન્ન થશે. મારા પ્રભુની મારે કૃપા પ્રાપ્ત કરવી છે તો સૌપ્રથમ એમના જે પ્રિય છે મારે એમની સેવા કરવી જોઈએ. સદૈવ મનમાં એવો ભાવ જ્યારે પ્રગટ થાય ને ત્યારે સમજવું કે પ્રભુ આપણી સેવાથી પ્રસન્ન થઈ રહ્યા છે, પ્રભુ આપણી ભક્તિથી પ્રસન્ન થઈ રહ્યા છે, ત્યારે એમના પ્રિય નિજજનો આપણા જીવનમાં મોકલે છે અથવા ત્યારે એમના પ્રિય નિજજનોની સેવા કરવાનો અવસર આપણા જીવનમાં પ્રદાન કરાવે છે. તો નંદીશ્વર મહારાજનો આ સંસારમાં જન્મ થયો, પ્રાગટ્ય કહો તો એમનું પ્રાગટ્ય આ સંસારમાં બાહ્ય રૂપે કઈ પ્રકારે થયું? એમ તો જ્યારથી સનાતન ધર્મ આદિ અનાદિકાળથી છે ત્યારથી જ ગૌનંદીની મહિમા ચાલી આવી છે. ત્યારથી જ ગૌનંદીને સૌ પ્રથમ પ્રગટ કરવામાં આવ્યા કે જેનાથી સમસ્ત જગતનું, સમસ્ત લોકનું કલ્યાણ થઈ શકે.
દેવલોક હોય, ઇન્દ્રલોક હોય, સ્વર્ગલોક હોય, વૈકુંઠ લોક હોય, બધા લોકોનું કલ્યાણ કરવા માટે, બધા લોકોની પ્રતિષ્ઠા અને માન વધારવા માટે સૌ પ્રથમ ગૌ અને નંદીનું પ્રાગટ્ય કરવામાં આવ્યું. લોકાન શુશ્રૂષણા પૂર્વમ ગાવઃ સૃષ્ટા સ્વયંભુવા વૃત્યર્થમ સર્વભૂતાનામ તસ્માત તા માતરઃ સ્મૃતા. અર્થાત સ્વયંભૂ બ્રહ્માજીએ જ્યારે લોક સૃષ્ટિની કામના કરી ત્યારે સૌ પ્રથમ સમસ્ત જન, સમસ્ત લોક, સમસ્ત લોકોની રક્ષા કરવા માટે, સમસ્ત લોકોના હિત માટે સૌ પ્રથમ ગૌ અને નંદીનું પ્રાગટ્ય કર્યું. તો એટલા માટે એમ તો આદિ અનાદિકાળથી નંદી બાબા અને ગૌમાતાનું પ્રાગટ્ય છે, એમનો જન્મ છે, એમ યા તો એમ કહીએ ભગવાન સ્વરૂપે એમને અવતાર ધારણ કર્યો કે ભગવાનને પોતાના ગર્ભમાં સમાહિત કરી શકે, પોતાના દેહમાં એમને સ્થાન આપી શકે. અર્થાત આપણા આરાધ્યને જ્યાં સ્થાન મેળવીને આનંદની પ્રાપ્તિ થાય છે, આપણા આરાધ્ય જેમને પણ આપણે માનતા હોય, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, જેને પણ આપણે માનતા હોય, તે બધા સદૈવ ગૌમાતાના ભીતર પ્રતિષ્ઠિત હોય છે. તે બધા સદૈવ ગૌમાતાના ભીતર સમાહિત હોય છે. તો સમસ્ત દેવતાઓને ધારણ કરનારી એ ગૌમાતા અને નંદી બાબા સદૈવ જગતનું કલ્યાણ કરતા રહે છે. નંદી બાબાના ચરણોમાં 68 કોટી તીર્થ બિરાજમાન છે. તો એટલા પુણ્યવાન જે જીવ બને છે ત્યારે ત્યારે એને નંદીની કૃપાની પ્રાપ્તિ થાય છે. તો એ નંદી બાબાનું પ્રાગટ્ય થયું કઈ રીતે? ભગવાન શંકરના પ્રિય વાહન કહીએ, સવારી કહીએ કે ભગવાન શંકરના પ્રિય ભક્ત બન્યા કઈ રીતે? પૌરાણિક કથા અનુસાર શિલાદ નામક મુનિ થયા. હવે એ શિલાદ મુનિને આગળ વંશ પરંપરા વધારવી, આગળ વૃદ્ધિ, પોતાના વંશજોમાં વૃદ્ધિ કરવી, તેમાં કોઈ પણ પ્રકારની રુચિ હતી નહીં. એ સદૈવ ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે તપસ્યામાં લીન રહેતા. સદૈવ તપસ્યા કરે, ઘોર તપસ્યા કરે. તો જ્યારે એમના પિતૃઓને આ વાતની જાણ થઈ કે શિલાદ મુનિને તો આગળ વંશજો વધારવા નથી, તેમનું પૈતૃક શ્રાદ્ધ કઈ રીતે થશે, તેમને પિંડદાન કઈ રીતે થશે, તેમના કુલનો ઉદ્ધાર કઈ રીતે થશે, તો એ તો ઘણો મુશ્કેલ પ્રશ્ન થઈ આવ્યો એમના વંશજો માટે. ત્યારે એમને એમના પિતૃ પ્રગટ થયા. એમના પિતૃઓએ શિલાદ મુનિને ઉપદેશ આપ્યો શિલાદ મુનિને ઉપદેશ આપ્યો કે આપે આગળ વંશ પરંપરા તો વધારવી પડશે. શિલાદ મુનિએ કહ્યું કે હું આગળ વિવાહ કરવા ઈચ્છું નથી, મારે આગળ વિવાહ કરવા નથી, મારે સદૈવ મારું જીવન મારા પ્રભુની તપસ્યામાં લીન રાખવું છે, મારે પ્રભુની ભક્તિ જ કરવી છે, મારે કોઈ વિવાહ કરવું, સાંસારિક જીવન જીવવું, સાંસારિક ભોગો ભોગવા, મને કોઈ એમાં જિજ્ઞાસા, કોઈ એમાં રુચિ નથી. ત્યારે હવે એમના પિતૃઓનો ઉપદેશ છે તો નંદી બાબા પ્રગટ થવાના છે. તો જ્યારે પ્રભુને લીલા કરવી હોય ત્યારે લીલાઓનો કોઈ તથ્ય હોતું નથી. તથ્ય અર્થાત કે કારણ, કોઈ એવું ઠોસ કારણ કે પ્રભુએ લીલા કરી એટલા માટે પ્રભુએ આ કર્યું હશે, પ્રભુએ લીલા કરી એટલા માટે પ્રભુએ આ, પ્રભુને તો લીલા કરવી છે. કારણ આપણને ત્યારે સમજાય છે જ્યારે આપણામાં ભક્તિનો દીપ પ્રજ્વલિત થાય છે, ત્યારે આપણને સઘળું કારણ સમજાઈ જાય છે, જેની પાછળ બધા તથ્યો છે સમજાઈ જાય છે. તો હવે કેમ કે જગતનું કલ્યાણ કરવાનું છે, સમસ્ત જગતનું કલ્યાણ થવાનું છે, તો શિલાદ મુનિને મનમાં વિચાર આવ્યો કે યદિ ભગવાન શંકરની તપસ્યાથી સઘળું પ્રાપ્ત થઈ શકે, જે વરદાન જોઈતો હોય એ મળી જાય, તો કેમ ન પુત્ર પ્રાપ્તિનો વરદાન પ્રાપ્ત કરીએ? તેમાં કોઈ પણ પ્રકારના વિવાહ વૈવાહિક જીવન જીવવાની આવશ્યકતા નહીં પડે અને મારું તપ પણ રહી જશે. ત્યારે હવે શિલાદ મુનિએ તપસ્યા પ્રારંભ કરી, ઘોર તપસ્યા કરી, પુત્ર પ્રાપ્તિ માટે તપસ્યાનો આરંભ કરી દીધો. પુત્ર પ્રાપ્તિ માટે ઘોર તપસ્યા કરી રહ્યા છે. તપસ્યા કર્યા બાદ ભગવાન શંકર શિલાદ મુનિ પર પ્રસન્ન થયા અને પ્રગટ થયા. શિલાદ મુનિને દર્શન આપ્યા. શિલાદ મુનિ એમના દર્શન કર્યા. અરે પ્રભુ, હું તો ધન્ય ધન્ય થઈ ગયો, મારી તપસ્યા ધન્ય ધન્ય થઈ ગઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપે આજે મને દર્શન આપ્યા, મારા ધન ઘડી ધન ભાગ ખુલ્યા. જ્યારે એક ભક્ત જેના માટે તપસ્યા કરી રહ્યો છે, જેને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરી રહ્યો છે, એકાએક એમના સન્મુખ આવીને દર્શન આપે તો ખરેખર એ તો જીવનમાં જાણે બધું પામી ગયો, ધન્ય ધન્ય થઈ ગયો. ત્યારે શિલાદ મુનિએ ભગવાન શંકરને કહ્યું કે હે પ્રભુ, મારે પુત્ર પ્રાપ્તિનું વરદાન જોઈએ છે, મારે પુત્ર પ્રાપ્ત કરવો છે જે મારી વંશ પરંપરા આગળ વધારી શકે. ત્યારે ભગવાન શંકરે કહ્યું કે એ તો આપને પ્રાપ્ત થઈ જશે, આપની તપસ્યાથી હું ખૂબ પ્રસન્ન થયો છું, તો આપને જે જોઈતું હોય એ પ્રાપ્ત થઈ જશે. ત્યારે શિલાદ મુનિએ ભગવાન શંકર સમક્ષ એક શરત મૂકી એ શરત એ હતી કે હે પ્રભુ, મારે પુત્ર તો જોઈએ છે, પરંતુ મારે પુત્ર રૂપમાં આપ જોઈએ છે. એવું કંઈ કરો કે સાક્ષાત શિવ મારા પુત્ર બનીને આવે. ભગવાન શંકર તો ઘોર સંકટમાં પડ્યા કે હવે હું કઈ પ્રકારે આમના ઘર પુત્ર બનીને જઈ શકું, એ તો અસંભવ છે. હવે પરંતુ કેમ કે ઘોર તપસ્યા કરી છે તો એમને વરદાન પણ પ્રાપ્ત થવું આવશ્યક છે. જ્યારે હવે ભગવાન પ્રગટ થયા છે, એમને તપસ્યા કરી છે, વરદાન આપ્યા વગર ભગવાન તો જઈ શકે નહીં. વરદાન પણ એવું માંગી લીધું છે, જેમ હિરણ્યકશ્યપુને વરદાન આપી દીધું હતું, ત્યારબાદ નરસિંહ અવતાર થયો. તો વરદાન તો ભગવાનને આપવું જ પડે. એમની તપસ્યા પણ એટલી ઘોર છે, એવા ભક્તો પણ અનેકાનેક છે જેમને ઘોર તપસ્યાઓ કરી છે, એકથી એક વધી ચડીને તપસ્યાઓ કરી છે. તો એટલા માટે ભગવાન શંકર એમને એ વરદાન આપીને તથાસ્તુ કહીને ત્યાંથી અંતર્ધાન થયા. થોડા જ સમયમાં જ્યારે એમના ઘેર પુત્ર રૂપે સાક્ષાત નંદીનું પ્રાગટ્ય થયું, એ નંદી પ્રાગટ્ય થયા, નંદી પ્રગટ થયા અને એમને જોઈને અતિ આનંદિત થયા. શિલાદ મુનિને અતિ આનંદની પ્રાપ્તિ થઈ અને એટલા માટે એમનું નામ રાખવામાં આવ્યું નંદી, કે જે સદૈવ સર્વત્ર આનંદ અપાવે છે, સદૈવ સર્વત્ર રૂપથી સદૈવ બધાને આનંદિત કરે છે. તો એટલા માટે તેમનું નામ રાખવામાં આવ્યું નંદી. અને ભગવાન શંકર જ સાક્ષાત નંદી સ્વરૂપે પ્રગટ થયા છે. નંદી અને ભગવાન શંકરમાં જે કોઈ પણ ભક્ત ભિન્નતા જોવે છે તે ભક્ત ખરેખર હજુ સુધી ભગવાન શંકરની ભક્તિ જ કરી રહ્યો નથી. કેમ કે નંદી જ એ સાક્ષાત ભગવાન શિવ છે અને ભગવાન શિવ જ સાક્ષાત નંદી છે. હવે ત્યારબાદ નંદી પ્રગટ થયા, ત્યારબાદ શિલાદ મુનિને જાણ થઈ કે એ નંદી જે મારું બાળક છે તે તો અલ્પ આયુનો છે, અર્થાત તેની ઓછી આયુ છે, નાની ઉંમરમાં જ તેનું દેહાવાસ થઈ શકે છે, નાની ઉંમરમાં જ તેની મૃત્યુ થઈ શકે છે. તો હવે તો ખૂબ દુઃખી થયા કે મારો પુત્ર પ્રગટ થયો, મારો વંશ પરંપરા આગળ કઈ રીતે વધશે, મારા પુત્ર પ્રગટ થયો, મારો પુત્ર હવે બધા પિતૃઓનું પિંડદાન કઈ રીતે કરશે, બધા પિતૃઓને તૃપ્ત કઈ રીતે કરશે, આ તો ખરેખર મુશ્કેલીનો સમય છે. ત્યારે ભગવાન શંકરની આરાધના કરી રહ્યા છે અને સદૈવ શિલાદ મુનિ ચિંતામાં રહેતા હતા. ત્યારે એક દિવસ એમના પુત્ર નંદીએ એમને પૂછી જ લીધું. પુત્ર ધીરે ધીરે મોટા થઈ રહ્યા છે, 2 વર્ષ 5 વર્ષના થયા. ત્યારબાદ નંદીએ પૂછી લીધું, પિતાજી આપ સદૈવ કેમ ચિંતિત રહો છો? આપ સદૈવ કઈ ચિંતામાં રહો છો? આપની ચિંતાનું કારણ મને તો કહો, હું આપનો પુત્ર છું, હું કદાચ એ ચિંતાને દૂર કરવામાં આપણી સહાયતા કરી શકું.
ત્યારે એ જોઈને ખરેખર શિલાદ મુનિ તો પ્રસન્ન થઈ ગયા કે આવો દૈવી જીવ પુત્ર મને મળ્યો છે અને આ પુત્રની આયુ અલ્પ છે, આ પુત્ર થોડા જ ક્ષણમાં મારી પાસેથી વયો જવાનો છે. ત્યારે શિલાદ મુનિએ બધી વાત કહી કે આપની આયુ અલ્પ આયુ છે, આપ થોડા જ સમય સુધી અહીંયા મારી સાથે છો, ત્યારબાદ આપની મૃત્યુ થવાની છે. ભગવાન શંકરની કૃપાથી આપ મને પ્રાપ્ત થયા છો. અને જેવું આ બધી સઘળી વાત નંદી બાબાને જાણ થઈ ત્યારથી, એ નાના હતા ત્યારથી જ એમને ભગવાન શંકરની ભક્તિ કરવાનો પ્રારંભ કરી દીધો. ભગવાન શંકરની ભક્તિ કરી રહ્યા છે, ઘોર તપસ્યાઓ કરી રહ્યા છે. અને જ્યારે એમને જાણ થઈ કે એમના મૃત્યુ પ્રતિપલ નિકટ આવી રહી છે, સદૈવ ભગવાન શિવલિંગ પાસે સદૈવ ભેટીને રહેતા. અને જ્યારે એમને જાણ થઈ કે કોઈ પણ સમયે મારો કાળ આવી શકે છે, કોઈ પણ સમયે મારી મૃત્યુ નિકટ આવી શકે છે, ત્યારે શિવલિંગને ભેટીને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવા લાગ્યા. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી રહ્યા છે, ખૂબ ભગવાન શંકરની ભક્તિમાં લીન છે. ત્યારબાદ યમરાજના દૂતો એમને લેવા માટે આવે છે કે હવે એમની ઘડી આવી ગઈ છે કે હવે એમને એમની સાથે જવાનું છે. હવે તેમના લેખ લખાઈ ગયા છે, તો હવે એ લેખ મીટી શકે નહીં. ત્યારે ભગવાન શંકરની ઘોર તપસ્યા કરે છે, ઘોરમાં ઘોર ભક્તિ કરે છે, એટલી ઘોર ભક્તિ કે એક નાનું બાળક ક્યારેય એ ભક્તિ કરી શકે નહીં. બહુ એવા ઓછા બાળકો હોય છે જે નાનપણથી જ ભક્તિમાં લીન હોય છે. જેમાં આપણે ભક્ત પ્રહલાદ જોઈએ, ધ્રુવજી જોઈએ, તો એ નાનપણથી જ એ માતાની ગર્ભથી જ પોતાની ભક્તિ કરવાનો માર્ગ શોધીને આવ્યા છે. એમની માતાઓ પણ એટલી ભક્તિવાન હતી. પુરાણોમાં, શાસ્ત્રોમાં વર્ણન છે, માતા નિર્માતા ભવતી, કે માતા તો નિર્માતા છે, નિર્માણ કરનારી છે, આવનારી પેઢીનું નિર્માણ કરનારી છે, એક જીવનું નિર્માણ કરનારી છે. એ જીવને દૈવી જીવ કઈ પ્રકારે બનાવવો, એ જીવને પોતાના પિતૃઓને પ્રસન્ન કરે તેવો જીવ કઈ પ્રકારે બનાવવો, એ એક માતાના હાથમાં છે. એમને સુસંસ્કૃત કરીને એમના કુલનો ઉદ્ધાર કઈ રીતે કરવો, એક માતાના હાથમાં છે. તો આ પ્રકારે નંદી બાબા એ તપસ્યા કરી રહ્યા છે, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી રહ્યા છે, શિવલિંગને ભેટીને ભગવાન શંકરને પુકારી રહ્યા છે. અને ભગવાન શંકર એમની ભક્તિ જોઈને કૈલાશ પર્વત પરથી આવવું પડે છે. એટલા પ્રસન્ન થાય છે, એટલા પ્રસન્ન થાય છે. અને સદૈવ જે જે મનુષ્ય આ ઘોર કલિકાલમાં પણ, આ ચતુર્થ યુગમાં પણ યદિ ભગવાન શંકરની વાસ્તવિક ભક્તિ કરી રહ્યો છે, નિષ્કામ ભક્તિ કરી રહ્યો છે, તો આજે પણ ભગવાન શંકર તેમને બચાવવા માટે આવે છે, તેનું રક્ષણ કરવા માટે આવે છે. એમને આવવું પડે છે, કેમ કે ભક્તની ભક્તિમાં ભગવાન બંધાઈ જાય છે.
ભગવાન તો ભક્તની ભક્તિના વશમાં છે, એ સદૈવ ભક્તની ભક્તિથી પ્રસન્ન થઈ જાય છે. કેમ કે ભગવાનની જ્યારે જ્યારે અંતર આત્માને ભક્ત જ પોષણ આપી શકે છે, ભક્ત જ ભક્તિ કરીને તેમની વિખ્યાતિ વધારી શકે છે. અને જ્યારે જ્યારે ભક્ત ભક્તિમાં લીન હોય ત્યારે ત્યારે પ્રભુને યાદ કરે, પ્રભુને જ્યારે જ્યારે યાદ કરે, સ્મરણ કરે, ત્યારે ત્યારે સદૈવ પ્રભુ, જે પણ ભગવાનને આપણે માનતા હોય એ બધા ભગવાનનું એક જ રૂપ છે. તો એ ભગવાન આપણી માટે આવે છે. આપણી ભક્તિમાં એવી તાકાત હોવી જોઈએ. જ્યારે જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ, જ્યારે જ્યારે ભગવાનની ભક્તિમાં લીન થઈએ છીએ, ત્યારે ત્યારે આપણને કંઈ પ્રાપ્ત કરવાની ઈચ્છા જીવનમાં બચતી નથી. ત્યારે આપણને આ સાંસારિક ભોગો ભોગવાની ઈચ્છાઓ જીવનમાં બચતી નથી. તો એટલા માટે નંદિકેશ્વર મહારાજ પણ એવી ભક્તિ કરી રહ્યા છે. શિવલિંગને ભેટીને ભગવાન શંકરને પુકારી રહ્યા છે. સમક્ષ યમરાજના દૂતો ઊભા છે અને ત્યારે ભગવાન શંકર સાક્ષાત સ્વરૂપે ત્યાં પ્રગટ થાય છે. યમરાજના દૂતો સાથે યુદ્ધ લડીને તેમને પાછા રવાના કરે છે અને ત્યારબાદ નંદી મહારાજને સદૈવ અજર અમર રહેવાનું વરદાન પ્રાપ્ત કરાવે છે. ત્યારબાદ નંદી મહારાજ ભગવાન શંકરને પ્રણામ કરે છે અને તેમને વંદન કરે છે અને ત્યારે તેમને જોઈને પોતાના જીવનના ધન્ય ધન્ય માને છે અને એમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શંકર એમને અજર અમર થવાનું વરદાન પ્રાપ્ત કરાવે છે કે જ્યાં સુધી આ પૃથ્વી છે, જ્યાં સુધી આ ધર્મ છે, જ્યાં સુધી આ સંસાર છે, જ્યાં સુધી આ સમસ્ત લોક છે, ત્યાં સુધી આપની અમરતા રહેશે, તેવું વરદાન પ્રાપ્ત કરાવું છું. તો આ પ્રકારે નંદી બાબાને સદૈવ અમર રહેવાનું વરદાન પ્રાપ્ત થયું. અને જોવા જઈએ તો ન એમનું કોઈ પ્રાગટ્ય છે, ન એમની અંત છે, ન કોઈ પણ પ્રકારે એમનો અંત છે, કેમ કે એ તો અનંત છે. ગૌ નંદી તો સદૈવથી અનંત છે. જ્યારથી બ્રહ્માજીનું પ્રાગટ્ય કહી શકીએ, જ્યારથી ધર્મનું પ્રાગટ્ય છે, ત્યારથી એમનું પ્રાગટ્ય છે. તો એટલા માટે ત્યારે ભગવાન શંકરે તેમને વરદાન પ્રાપ્ત કરાવ્યું. ભગવાન શંકર ત્યાંથી અંતર્ધાન થયા અને સદૈવ નંદી બાબાની ભક્તિ જોઈને અને ત્યારે ભગવાન શંકરે નંદીને સદૈવ પોતાના સમક્ષ રાખ્યા, સદૈવ પોતાના પ્રિય ગણ બનાવી લીધા અને સદૈવ પોતાના નેત્રો સમક્ષ જ એમને રાખ્યા. એટલા માટે આપણે મંદિરોમાં જોઈએ છીએ કે શિવલિંગ સમક્ષ એ નંદી બાબાની વિગ્રહ મૂર્તિ આપણને જોવા મળે છે.
તો કેમ કે એ એમના પ્રિય છે. જ્યારે ભગવાન શંકરે હલાહલ વિષ ગ્રહણ કર્યું ત્યારે તેના બે ચાર બૂંદ ધરતી પર પડ્યા, તો એ ધરતી પર પડેલા બે ચાર બૂંદ ભગવાન શંકરના મુખમાંથી પડ્યા છે એમ જાણીને નંદિકેશ્વર મહારાજે તે બૂંદ પોતાની જીહ્વાથી પોતે ગ્રહણ કર્યા અને એમને એ હતું કે કોઈ બીજું ગ્રહણ ન કરી લે. અને એમને બીજો વિચાર એ હતો કે આ તો મારા પ્રભુના મુખમાંથી આ બૂંદો આવ્યા છે, તો એમને ગ્રહણ કરીને તો મારું દેહ ધન્ય ધન્ય થઈ જશે, મારું દેહ કૃત્ય થઈ જશે, મારું દેહ પવિત્ર થઈ જશે. નંદી બાબાનો એવો સુંદર ભાવ હતો પોતાના પ્રભુ પ્રત્યે. અને ત્યારે ભગવાન શંકરને આ વાતની જાણ થઈ ત્યારે એમને જોયું કે આ તો મારો પરમ ભક્ત છે, કે ખરેખર આ મારો એક નિષ્કામ ભક્તિ કરનારો ભક્ત જ કરી શકે છે. તો આ પ્રકારે શિલાદ મુનિના પુત્ર સ્વરૂપે નંદી મહારાજનું પ્રાગટ્ય થયું અને નંદી એમના પુત્ર તરીકે અવતરિત થયા. અને ત્યારબાદથી નંદીએ ઘણા એવા પરાક્રમો કર્યા જેનાથી આ સમસ્ત પૃથ્વીનું કલ્યાણ થઈ શકે, જેનાથી આપણા ધર્મને પોષણ મળી શકે, જેનાથી આપણું કલ્યાણ થઈ શકે. નંદી એ સાક્ષાત ધર્મનું સ્વરૂપ છે. ધર્મ એ નંદીથી ભિન્ન નથી. યદિ આપણે ધર્મનું પાલન કરવું હોય, ધર્મરત કર્મો કરવા હોય, તો સદૈવ નંદીની સેવા કરવી જોઈએ. નંદીની સેવા કરવા માત્રથી 68 કોટી તીર્થોની સેવા કરી તેવું માનવામાં આવે છે અને 68 કોટી તીર્થની પ્રસન્નતાની પ્રાપ્તિ થાય છે. અને ત્યારથી નંદી બાબા ભગવાન શંકરના સમક્ષ એમની સાથે જ રહેવા લાગ્યા. અને સદૈવ એવું માનવામાં આવે છે કે જ્યાં જ્યાં ભગવાન શિવ છે ત્યાં ત્યાં નંદી છે, ત્યાં ત્યાં આપણને નંદી બાબાનું સ્વરૂપ જોવા મળે છે. અને જ્યાં જ્યાં નંદી છે ત્યાં ત્યાં સદૈવ ભગવાન શંકર આપણા નિકટ છે. કેમ કે સદૈવ પ્રભુ પોતાના ભક્તોને પોતાના નિકટ જોવા માંગે છે, પોતાના સન્મુખ જોવા માંગે છે. તો એ પોતાના ભક્તોને ક્યારેય પોતાથી દૂર કરતા નથી, એ સ્વયંથી ક્યારેય દૂર કરી શકતા નથી, કેમ કે એમને ભક્તની ભક્તિમાં જ આનંદ આવે છે. અને જેની ભક્તિથી સાક્ષાત ભગવાન પરમ આનંદની પ્રાપ્તિ કરતા હોય, તો એ જીવની જ્યારે ભક્તિ કરીશું ત્યારે ત્યારે આપણને પણ પરમ આનંદની પ્રાપ્તિ થાય છે. નીલ વૃષ જેને આપણે કહીએ છીએ, જે નીલ વૃષભના રૂપમાં પ્રગટ થયા છે, એ સાક્ષાત શિવ જ છે. સ્કંદ પુરાણમાં આપણને આ કથાઓ પ્રાપ્ત થાય છે કે ભગવાન શંકરને નંદી બાબા પ્રિય કેમ છે. જ્યારે જ્યારે ભગવાન શંકરની પ્રસન્નતા જોવી હોય ત્યારે ત્યારે સદૈવ કોઈક કોઈક ક્ષણે તો આપણને એવું બતાવવામાં આવે છે, કોઈક પ્રસંગોમાં આપણને એવું જોવામાં આવે છે કે નંદી બાબા એ સાક્ષાત રૂપે નંદી બાબા ભગવાન શંકરની પણ ભક્તિ કરે છે અને ભગવાન શંકર નંદી બાબાને પણ ભજે છે. કેમ કે નંદીમાં જ્યારે જ્યારે ભક્ત ભક્તિ કરે છે ત્યારે ત્યારે શક્તિશાળી બને છે, ત્યારે ત્યારે એનામાં આંતરિક અને બાહ્ય શક્તિઓ પ્રદાન થાય છે.
તો એટલા માટે ભક્ત જે હોય છે એ ભગવાનને યાદ કરે છે, પરંતુ વાસ્તવિક રૂપમાં જે નિષ્કામ ભાવથી ભક્તિ કરે છે તેને સાક્ષાત ભગવાન તેનું સ્મરણ કરે છે. તો આપણે જેમને આરાધ્ય માનીએ છીએ તેમને પ્રસન્ન કરવા છે, તો એમના નિજજનોને પ્રસન્ન કરવા માત્રથી આપણા આરાધ્યની પ્રસન્નતા આપણને પ્રાપ્ત થાય છે. તો આ જ પ્રકારે ગૌનંદીની સેવા કરતા રહીએ, ગૌનંદીની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરીએ, ગૌનંદીનો સત્સંગ શ્રવણ કરતા રહીએ અને આ સત્સંગ અન્ય ભક્તોને પણ શ્રવણ કરાવતા રહીએ, જેનાથી આપણને અનેક ગણા પુણ્યોની પ્રાપ્તિ થાય છે. ગૌ માતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. ગૌ માતાની સેવા કરતા રહો અને સત્સંગ શ્રવણ કરતા રહો. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.